તમામ પ્રબુદ્ધ મિત્રોનું મોજે દરિયામાં સ્વાગત છે. એક મિત્રનો ફોન હતો કે શું ભૂત પ્રેતનું અસ્તિત્વ છે ખરું, અને હોય તો કેવું છે એને થોડું વિસ્તારથી સમજાવો, ભલે વિડીયો થોડો લાંબો થઈ જાય. તો મિત્રો, આખો વિડીયો જોજો તો જ અગોચરની દુનિયા વિશે જાણવા મળશે. તો આવો જોઈએ કે એના બાબતે યોગીઓ અને મહાત્માઓનું શું કહેવું છે. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં એ વિનંતી. મોટા ભાગના સત્સંગમાં તમે જોયું હશે કે પ્રેક્ટિકલ નોલેજ સિવાય ફિલોસોફી બહુ હોય. જીવન આમ જીવવું, જીવન તેમ જીવવું, અગન ગગનની વાતો, ઉદાહરણો, અને ત્યાંથી તમે ઊભા થાવ ને એટલે એવું લાગે કે યાર આ બધું તો આપણે જાણીએ જ છીએ, પણ જીવનની ઉપાધિઓ ઓછી ક્યાં થાય છે? બસ આટલો ફરક રહેશે મારી સાથે જોડાઈ રહેવાનો. આપણી ચેનલમાં તમને ફિલોસોફી ઓછી અને પ્રેક્ટિકલ નોલેજ વધુ જાણવા મળશે. શું કરવાથી જીવનમાં શું મેળવી શકાય અને એના ઉપાય પણ મળશે. બસ જરૂર છે તમારે પોતાને પ્રયત્ન કરવાની. તો મિત્રો, કબીર સાહેબે એક જગ્યાએ કહ્યું કે ઝીણી ઝીણી બુની ચદરિયા. આજે વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનામાં પણ આ ભૂત પ્રેત હોવાના કિસ્સાઓ ઘણી જગ્યાએ જોવા મળે છે. અઠ્ઠાણું ટકા એમાં માનસિક ઇસ્યુ હોય છે, પણ એક બે ટકામાં ક્યાંક સાચું પણ હોય છે. કારણ કે અસ્તિત્વમાં બધું શક્ય છે, પણ એના માટે કબીર સાહેબની જેમ બસ તમારા શરીરની ચાદરને બહુ ઝીણી ઝીણી કાંતવી પડે. કશું એકદમ પોસિબલ નથી. સાધનામાં પણ તમે અમુક લોકોને જોયા હશે કે પરમાત્મા સુધી પહોંચવા કેટલી આકરી સાધનાઓ કરતા હોય છે, પણ એક જ જગ્યાએ એ લોકો માર ખાઈ જાય કે કંઈક મેળવવા બેઠા છે. જો એ ભાવ એમને ના હોય ને તો એનું કલ્યાણ થાય.
અને એનું જીવતું જાગતું ઉદાહરણ તમે પહેલાંના સંતો જુઓ, જે સીધે સાદું જીવન જીવતા, કોઈ સાધના નહીં, કશું જ નહીં, છતાં પણ અસ્તિત્વ એમના એક ઈશારે જળ હોય ત્યાં સ્થળ કરી નાખતું. આપણે વાત કરવી છે કે ભૂત પ્રેતનું અસ્તિત્વની છે કે નહીં, તો એના માટે પ્રાણ તત્વને સમજવું પડે. પ્રાણ આપણા આખા શરીરમાં ફરતો જ રહે છે. હવે માનવ શરીર એટલું બધું જટિલ અને એટલું કામણગારું છે ને કે એના પાસે તમે ધારો એ કામ લઈ શકો. આજે સામાન્ય રીતે એમ કહેવાય છે કે ભાઈ કાનથી સંભળાય, આંખથી જોઈ શકાય, એમ આપણે આ બધું નક્કી કરેલું છે. યાને કે શરીરના ચોક્કસ અમુક અંગ ચોક્કસ કામ માટે જ વપરાય, પણ એવું નથી મિત્રો. તમને આશ્ચર્ય થશે, પણ પ્રાણના સ્પંદનોનો જો વિકાસ કરવામાં આવે તો પગથી પણ તમે સાંભળી શકો, પણ એના માટે તમારે તમારી પ્રકૃતિ એકદમ શાંત બનાવવી પડે. પણ આપણે શાંત થતા જ નથી. સંસારની આપાધાપી આપણને શાંત થવા દેતી નથી. કોઈને કોઈ ચિંતામાં ઘેરાયેલો માણસ આ બાબતે કશું વિચારવા તૈયાર જ નથી. આપણે આધ્યાત્મિક જગતમાં મંદિરે જઈએ તો પણ કોઈને કોઈ સંસારિક કામ પૂરા કરવા જ, અથવા તો સુખી જીવનની કામના સાથે જ ભક્તિ કરીએ. તો અસ્તિત્વમાં ઓતપ્રોત થવા માટે તમારે એને બહુ ધીમા અવાજે સાંભળવું પડે. તમે કદીક એકદમ શાંત બનીને જુઓ તો આટલા કોલાહલમાં પણ ક્યાંક ધીમે ધીમે ઝીંગુર જેવો અવાજ સંભળાશે, પણ એના માટે તમારે બહુ શાંત થવું પડે. તો સૂક્ષ્મ શરીર, પ્રાણ શરીર અને કારણ શરીર, આ ત્રણ શરીરોની કરામત છે અગોચરની દુનિયા. અગોચરની આખી યાત્રા એના ઉપર ટકેલી છે. સામાન્ય માણસનું પ્રાણ શરીર આપણે આગળના એપિસોડોમાં પણ કહેલું કે સ્થૂળ શરીરથી બે ઇંચ ઉપર હોય, પણ જો યોગ અને ધ્યાન તમે કરો તો એનો વિકાસ થઈ શકે અને એ છત્રીસ ઇંચથી સાત માઇલ જેટલું પણ તમે એને વિકસાવી શકો.
પણ જેટલું તમારું પ્રાણ શરીર વિકાસ પામે ને એટલા ઘેરાવામાં કોઈ પણ વ્યક્તિ આવે તો એના ભૂત ભવિષ્ય વિશે તમે કહી શકો. એનો વિકાસ કરવા માટે તમારે ધ્યાન યાની કે મેડિટેશન કરવું પડે. તો તમને આશ્ચર્ય થશે, પણ તમારું આ ભૌતિક જગત છે ને એના કરતાં પણ સિત્તેર ટકા મોટું સૂક્ષ્મ જગત છે, જે તમને નરી આંખે દેખાતું નથી. અસ્તિત્વની બનાવટ એવી છે મિત્રો કે એ તમને નરી આંખે દેખાય જ નહીં, કારણ કે જો એ દેખાય ને તો તમે જીવી પણ ના શકો. એટલે અસ્તિત્વએ કૃપા કરીને તમને એ ના દેખાય એવી વ્યવસ્થા કરી છે. પણ જો તમને સંસારી ઈચ્છાઓ ઓછી હોય અને સાધનામાં પ્રગતિ કરો તો એ દેખાવું ચાલુ પણ થાય છે. અમુક વાર તમે જોજો, અનાયાસે જ કોઈ તમારી બાજુમાંથી પસાર થઈ ગયું હોય એવો ભાસ ઘણીવાર ઘણાને થાય છે. પણ આપણે એટલા ટેન્શન ભરેલા જીવનમાં હોઈએ છીએ કે એનું બહુ ધ્યાન આપતા નથી. ઘણા નાસ્તિક માણસો એને હેલ્યુસિનેશન પણ યાની કે આભાસ પણ કહેતા હોય છે, પણ હકીકતમાં એનું અસ્તિત્વ છે. હવે આપણા શરીરમાં નાભીની નજીક મણિપુર ચક્ર આવેલું છે અને ગળામાં વિશુદ્ધ ચક્ર. આ બે ચક્રો ઉપર ભૂત પ્રેત કબજો જમાવી લે. મોટા ભાગે ગળાના ભાગે વધારે હોય, કારણ કે ત્યાંથી તમે જે ખોરાક ખાવ ને એ એના જે ખાવા પીવાની અતૃપ્ત ઈચ્છાઓ હોય એ એના લીધે પૂરી થાય. અને મણિપુર ચક્ર ઉપર પણ તમારી ઈચ્છાઓ પેદા કરવાનું ચક્ર છે એ, એટલે ત્યાં કબજો જમાવવાથી તમને એ એની બાકી રહેલી ઈચ્છાઓની વાસના જગાવીને એ મુજબ કરવા કહે, તમને ખ્યાલ પણ ના આવે. યોગીઓનો અભ્યાસ છે કે આ બ્રહ્માંડમાં એવા નાના નાના ઘણા બધા સૂક્ષ્મ જીવો ફરતા જ હોય છે. ઘણા તો તમને ખબર નથી, પણ હાલ પણ તમારા વિશુદ્ધ ચક્ર ઉપર યાની ગળાની અંદર વાસ કરીને બેઠેલા જ છે, પણ એ તમને કંઈ નુકસાન નથી પહોંચાડતા, એટલે તમને ખ્યાલ નથી આવતો.
અમુક જીવોને જે ખાવા પીવાની ઈચ્છા રહી ગઈ હોય ને, એમને એમ હોય કે ભાઈ આટલી બધી આટલી નાની ઈચ્છા માટે શું કામ ખોટો જન્મ લેવો ને આ બધી ભવાટવીમાં ફરવું, એના કરતાં જવા દો યાર, આવી રીતે કોઈની અંદર બેસીને ઈચ્છા પૂરી કરી લઈશું. એવું વિચારનારા ઘણા જીવો ઘણા વર્ષોથી તમારા ગળે યાની કે વિશુદ્ધ ચક્ર પર બેઠેલા જ છે, પણ તમને એનો ખ્યાલ કદી આવતો નથી. ઘણા ગામડામાં બહુ બીમારી હોય ત્યારે અમુક વૃદ્ધો કહેતા હોય છે ને કે ઘોઘળે યાની કે ગળે કોઈ બેઠું હોય એવું લાગે છે, મારો જીવ લઈને જ રહેશે. એનું કારણ પણ આ જ છે. આ જોવા માટે ભુવા લોકો ખાલી અનુમાન કરતા હોય છે, પણ યોગી લોકો એને નજરે જોઈ શકતા હોય છે. જ્યારે કોઈ નોનસેન્સ પ્રેતાત્મા કોઈ બદલાની ભાવનાથી જો તમારી અંદર પ્રવેશ કરે તો તમને હેરાન પણ કરી નાખે અને એને કાઢવાના પ્રયત્નો કરવા તમે કોઈ સિદ્ધ પાસે યા ભુવા ભાથી કરો ત્યારે એ સામેનો મહાત્મા એને મણિપુર ચક્ર ઉપર શોધવા કોશિશ કરે તો એ વિશુદ્ધ ચક્ર ઉપર ચાલ્યું જાય, અને વિશુદ્ધ ચક્ર ઉપર શોધવા કોશિશ કરે તો એ પાછું મણિપુર ચક્ર ઉપર ચાલ્યું જાય. મતલબ કે જલ્દી પકડમાં આવે નહીં. અને છતાં જો એને તમે વધુ હેરાન કરો ને તો ઘણીવાર સામેના સિદ્ધ યોગીને કે ભુવાને ધમકી પણ આપતું હોય છે કે ભાઈ મારા માર્ગમાંથી તું હટી જા, મજા નહીં આવે. એટલે તો અમુક ભુવા ભાથીઓ તમારી પાસે છૂટી પડતા હોય છે કે ભાઈ આ કેસ મારાથી સોલ્વ નહીં થાય. પણ જો સામે પહોંચેલા સંત મહાત્મા હોય તો એ પ્રેતાત્માને સમજાવી પણ શકે અને જાણી પણ શકે એની પાસેથી કે ભાઈ તારે આ માણસ સાથે શું તકલીફ છે, તું શા માટે એનો જીવ લેવા બેઠો છે. ત્યારે એની વ્યથા પણ કહેતું હોય કે મારે મારી સાથે આણે આટલું આટલું ખરાબ કરેલું છે. અને જો શાંતિથી સમજાવવામાં આવે તો એ સમજી પણ જાય અને એનો ઉપાય પણ બતાવે કે આટલું કરવાથી મારા તરફથી હું એને છોડી દઈશ. અને એવા ઉપાય કરો તો પ્રશ્ન અમુકવાર હલ થઈ પણ જતા હોય છે.
એટલે મિત્રો, સૂક્ષ્મ જગત બહુ મોટું છે, એની અવનવી વાતો પણ છે, પણ તમને થશે કે આ બધું પોસિબલ છે ખરું, અને હોય તો એના માટે શું કરવું, એને જોવા શું કરવું? તો મિત્રો, તમને તમારી પોતાની ખબર જ નથી કે તમે કોણ છો. સાયન્સ પણ માને છે કે એક વધુમાં વધુ બુદ્ધિશાળી માણસ એના જીવન દરમિયાન એના મગજનો દસ ટકા જ હિસ્સો વાપરે છે, નેવું ટકા શક્તિઓ એમ જ વપરાયા વગર પડી રહે છે. એટલે કહેવાનો મતલબ કે તમે આખું બ્રહ્માંડ છો, પણ તમને ખબર નથી. એના માટે બસ જરૂર છે તમારા વિચારો મજબૂત કરવાની અને તમારો સંકલ્પ પાવર વધારવાની. તમે જોયું હશે ઘણી જગ્યાએ કે અભણ માણસ મોટી ફેક્ટરીનો માલિક હોય છે અને એક ભણેલો ગણેલો માણસ એના હાથ નીચે કામ કરતો હોય છે. તો એવું કેમ એવું કેમ શક્ય છે? એ જ છે માઇન્ડ પાવર. હકીકતમાં તમને કહું મિત્રો, આપણે શું છે, દુખડા રોવામાંથી જ ઊંચા નથી આવતા. જરા પણ જીવનમાં પ્રોબ્લેમ આવે એટલે બીજાની સલાહ લેવા દોડી જઈએ યા બીજાને આપણી આપ વીતી કહેવા દોડી જઈએ, પણ પોતે અંદરને અંદર કદી મૂંઝાતા નથી. તમે અંદર જ એકલા એકલા મૂંઝાયા કરો અને પ્રોબ્લેમ સોલ્વ કરવા જાતે જ મથામણ કરો. નક્કી કરો કે કોઈની સલાહ કે કોઈને કંઈ કહેવું નથી, હું જાતે જ એને સોલ્વ કરીશ. તો સમય લાગશે પણ તમને એનો સચોટ ઉપાય મળી રહેશે. તમે તમને ઓળખો યાર. ટૂંકમાં એક નાનું ઉદાહરણ આપું તો એક સિગરેટનું ખાલી ખોખું તમે ટેબલ ઉપર મૂકીને એની સામે જોઈને તમે નક્કી કરો કે આ ખોખું એની જાતે ટેબલ પરથી નીચે પડી જવું જોઈએ, અને અડધા કલાક તમે બેસી રહો. કદાચ તમારો સંકલ્પ પાવર નબળો હોય તો થોડો સમય વધુ પણ લાગે, પણ એ ખોખું નીચે પડી જ જશે.
એમ ધીરે ધીરે તમે તમારી અંદરની શક્તિઓને વિકસાવતા જાઓ અને પછી તમે જુઓ કે તમે યાદ કરશો કે કોઈએ મોઝે દરિયા નામની ચેનલમાં આવું કહેલું એકવાર. તો લાગી જાઓ મિત્રો આજથી અગોચરની ખોજમાં, બેસી જાઓ ધ્યાનમાં, યાદ કરો બુદ્ધ અને મહાવીરને. અને હા, એમાં કોઈ પણ તકલીફ પડે, ક્યાંય પણ અટકો અને કોઈ પણ એ બાબતે પ્રશ્ન થાય તો સ્ક્રીન પર નંબર આપેલો જ છે. કોઈ પણ સમયે મારી સાથે ચર્ચા કરી કરી શકો છો, કોઈ પણ સંકોચ વગર, મિત્ર ભાવે, કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં, બસ આવો મિત્ર ભાવે મળીને આપણે સંસારનું કંઈક કલ્યાણ થાય એવું કરીએ. તો અંતમાં વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં અને સંબંધીઓને પણ શેર કરજો, જેથી એમને પણ એનો લાભ મળી શકે. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.